પટેલ વેલ્ફેર હોસ્પિટલ સામેની શેરપુરાના ઉપસરપંચ નદીમ ભીખીની લડાઈ રંગ લાવી. હોસ્પિટલના સંચાલકોએ ગપચાવેલો પગાર સફાઈ કામદારને આપવો પડ્યો હતો. ભરૂચની ખ્યાતનામ પટેલ વેલ્ફેર હોસ્પિટલના સંચાલકોએ ત્યાં કામ કરતા ચાર સફાઈ કર્મીને વગર વાંકે નોકરીમાંથી કાઢી મૂક્યા હતા. તેમનો બાકી નીકળતો પગાર પણ આપવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. હોસ્પિટલના સંચાલકોની તાનાશાહી સામે શેરપુરા ગામના ઉપસરપંચ નદીમ ભીખીએ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના જાગૃત નાગરિકો પણ જોડાયા હતા. આ લડત રંગ લાવી હતી. ગઈકાલે હોસ્પિટલના પ્રમુખ સલીમ ફાંસીવાલાએ ઘૂંટણીએ પડવું પડ્યું. તેમણે ચારેય સફાઈ કર્મીઓને તેમના હકના નાણાં આપવાની ફરજ પડી હતી. પટેલ વેલ્ફેર ટ્રસ્ટ સંચાલિત પટેલ વેલ્ફેર હોસ્પિટલના સંચાલકોનો ભ્રષ્ટાચારી ચહેરો સામે આવ્યો છે. સત્તા લાલચુ સંચાલકોની અણઆવડત અને અનીતિઓના કારણે આ હોસ્પિટલ અત્યાચાર અને અન્યાયનું ધામ બની છે. ટ્રસ્ટના બની બેઠેલા પ્રમુખ સલીમ ફાંસીવાલાએ થોડા મહિનાઓ અગાઉ બે દંપતીને કોઈપણ વાંક વગર નોકરીમાંથી કાઢી મૂક્યા હતા, જેમના નામ જનકભાઈ સોલંકી, કંચનબેન સોલંકી, બકોરભાઈ સોલંકી, પૂનમબેન સોલંકી છે. તેમને તાત્કાલિક ઘર પણ ખાલી કરાવી દીધું હતું. આ લોકો હોસ્પિટલમાં પાણી ભરવા જાય તો સલીમભાઈ તેમના બોટલ ફેંકી દઈ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હતા. ત્રણથી ચાર વાર પગે પડવા છતાં નોકરી પર લેવા તૈયાર નહોતા. નોકરીની તલાશમાં તેઓ શેરપુરા ગામમાં પહોંચતા ઉપસરપંચ નદીમ ભીખીએ ચારેયને નોકરી પર રાખી રહેવા માટે ઘર આપ્યું હતું. બાદમાં બે મહિના સુધી હોસ્પિટલના સંચાલકોને આ ગરીબોના નાણાં આપી દેવા વિનંતી કરી હતી. પ્રમુખ સલીમ ફાંસીવાલાએ વકીલને લઈને આવો એમ કહેતા નદીમભાઈએ સોશિયલ મીડિયા ઉપર સંચાલકોના તાનાશાહ સામે ઝુંબેશ હાથ ધરી હતી. સોશિયલ મીડિયા ઉપર તેમને વોરા પટેલ સમાજનું જબરજસ્ત સમર્થન મળ્યું હતું. લોકોએ હોસ્પિટલના અને સંચાલકો સાથેના ખરાબ અનુભવ કહેવાનું શરૂ કર્યું હતું, તો બીજા જે લોકોના નાણાં ઘાલવામાં આવ્યા હતા તે લોકોએ પણ અવાજ ઉઠાવવાની શરૂઆત કરી હતી. છેલ્લા ત્રણ ચાર દિવસથી આ ચારેય લોકો અને કેટલાક જાગૃત નાગરિકો હોસ્પિટલમાં ધક્કા ખાઈ પૈસા ન આપવા હોય તો એગ્રીમેન્ટની કોપી આપવા વિનંતી કરતા હતા, પણ પ્રમુખ અસભ્ય વર્તન કરતા હતા. ગઈકાલે તો પોલીસ બોલાવી ગરીબ લોકોને ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી નદીમ ભીખી અને આ બીજા લોકો ચારેય સફાઈ કર્મીઓ સાથે હોસ્પિટલમાં જ ઉપવાસ પર બેસી ગયા હતા. ત્યારબાદ ઘટનાની જાણ થતાં દોડી આવેલા અબ્દુલ કામઠી, વાલ્મીકી સમાજના આગેવાન કિરણ સોલંકી, હુજેફા પટેલ, સુહેલ અકુબાત, સઈદ પટેલ, જુબેર પટેલનાઓએ વિરોધ કર્યો હતો. ડીવાયએસપી વાઘેલા અને બી ડિવિઝનના પીઆઈ શર્માએ હસ્તક્ષેપ કરી છ થી સાત કલાક સુધી મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી.
આખરે પ્રમુખ સલીમ ફાંસીવાલાએ ઘૂંટણીએ પડી અને પોતાની ભૂલ સ્વીકારી ચારેયના એગ્રીમેન્ટના બાકી પડતા નાણાં રૂપિયા ત્રણ લાખ નવ હજાર ચારસો પચાસ સાથે એગ્રીમેન્ટની કોપી આપતા આખરે સત્યનો વિજય થયો હતો. સવાલ એ ઊભો થાય છે કે જ્યારે આ ગરીબ લોકોને પૈસા આપવાના જ હતા તો આટલા દિવસ સુધી કેમ ના આપ્યા અને આવા કેટલાય લોકોના નાણાં હોસ્પિટલ સંચાલકો દબાવીને બેઠા છે.